ખાદ્ય પદાર્થોમાં ભેળસેળિયાઓની હવે ખેર નથી. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ મુદ્દે દંડનીય જોગવાઈ હવે થશે. હાનિકારક ખોરાકથી માનવ મોત થયું તો સજા થશે. એક વેપારીને 7 વર્ષની જેલ તેમજ રૂપિયા 10 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ 2006ની જોગવાઈમાં સરકાર હવે સુધારો કરવાની છે. દંડની જોગવાઈ આકરી કરવા સરકારે પ્રજા પાસેથી સૂચનો મંગાવ્યા હતા. નાગરિકોએ 30 દિવસમાં વાંધા સૂચનો ઓનલાઈન આપવા માટેની અપીલ કરવામાં આવી છે.
ત્રણ પ્રકારના ફૂડની અંદર કે ફૂડના ત્રણ પ્રકારના, એમાં એડલ્ટ્રેશન એટલે કે ભેળસેળ, મિસબ્રાન્ડિંગ અને હાનિકારક, એમ ત્રણ પ્રકારના આ આપણી પાસે કેસો આવતા હોય છે. એની અંદર તમામ જોગવાઈઓ જુદી જુદી છે. એમાં હાનિકારક છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય, એમાં સજાઓની જોગવાઈ મહત્તમ છે. આપણે કાયદાને કડક બનાવવા તરફ જઈ રહ્યા છીએ, એટલે લોકોના સૂચન આવેથી આનો વ્યવસ્થિત અને કડક અમલ થાય એ બાબતે આરોગ્ય વિભાગ જોશે.